હેજી ગવધણ, હેજી ગવધણ મારા તું તો લઈ ગયો જ રે. હેજી ગવધણ મારા તું તો લઈ ગયો અને મને રહી ગઈ તારી ઓળખાણ, એ પણ શામળા કરું તમને યાદ રે. ઓ હે મારા શ્યામ બલદેવજી કરું તમને યાદ. કહેવાય છે મિત્રો કે જ્યાં આપણે કાન અને બલદેવજીને યાદ કરવા છે ત્યારે આજે મને જે બે કડી યાદ આવે છે એ ગાયા વગર હું નહીં રહું ને તમને પણ સંભળાવી અને ગોકુળ અહીંયા ઘર બેઠા જ લઈ જાઉં હું તમને આજે. કે ગોકુળ રૂડું ગામડું, હે ગોકુળ રૂડું ગામડું, અને ત્યાં જઈ અમારા ગોપાલ, હે જ શ્યામ સુંદર ગરવર ગોપાલ, હે તમે માધવ વેલા આવો ને એકવાર. કહેવાય છે ગોકુળ રૂડું ગામડું, ત્યાં શોભે અમારા નંદલાલ, એ હોશે હવાજે કરું હું તો શામ તમને યાદ, તમે આવી પધારો ને શામળા. કે કાનુડાને કોણ યાદ ન કરે મિત્રો? હોય વાલિયો લૂંટારો, હોય ચોર, જીવનમાં કોઈ એવું કિરદાર નથી કે જે શ્યામને યાદ ન કરતું હોય. હા, કોઈ હશે એવું ભાગ્યે કે જે ભગવાન શ્રી કૃષ્ણને યાદ ન કરતું હોય, કે ન એની એકેય વાત કે લીલા ન જાણતું હોય. હશે કોક જીવનમાં એવું તો હજી એ અંધકારમાં જીવતું હશે. પણ કહેવાય છે કે મારા શ્યામ અને બલદેવજીને યાદ કર્યા વગર આપણાથી ક્યાંથી રહેવાય? એટલે આજ હું કાનુડાની વાત કરું કે શ્રી હરિ પદે નારાયણમ, શ્રી હરિ પદે નારાયણમ કરતા રટતા રહીએ સદા. કે શ્રી હરિપદ જે પામવા માગે છે કે ભગવાન શ્રી હરિ નારાયણનું પદ, એને બાળ લીલા શ્રી કૃષ્ણની જાણવી પડે. કારણ કે બાળ લીલામાં એક વિચાર કરો કે કંસને હજારો એવી યુક્તિઓ કરી હશે નંદલાલને મારવા, પરંતુ એ ભગવાન શ્રી હરિ સ્વયં હતા એટલે એ કોઈથી મર્યા નહીં મિત્રો. ને આજે આપણું એક નાનું પણ બાળક હશે, એ કદાચ એકલું ઝૂલે ઝૂલતું હશે તો પણ એની આજુબાજુમાં ચાર જણા આપણે રહેશું અને એવી રીતે જ કોઈ મજૂર હશે મિત્રો, નાના આપણે જોઈએ છે કે બહારથી કોઈ મહેનત કરવા આવ્યા હોય તો એનું ધૂળને ઢેફામાં પણ બાળક મોટું થતું હોય તો એને પણ તડકો છાંયો માં એનું તડકા છાયા પડતા હોય મિત્રો, ને ત્યાં ક્યાંક ટાઢે છાવડે એને કપડાનો કટકો બાંધીને ઝુલાવતા હોય તો પણ એ મોટું થાય, કોઈ રાજમહેલમાં થાય. એટલે એવી પંક્તિ એક મને યાદ આવે છે કે શીશ મહેલમાં જે જન્મ્યા, એ શીશ મહેલમાં જે જન્મ્યા અને જન્મ્યા કોઈ જેલ, જેલમાં જન્મ પણ એનો પણ હતા સબ જ્ઞાની સંત. કહેવાય છે મિત્રો કે રામ જન્મ્યા મહેલમાં, કૃષ્ણ જન્મ્યા જેલમાં. એ વાતો એ વાતો એ વાતો જ રહી ગઈ હવે યાદમાં. એ જન્મ હતો કોઈનો મહેલમાં અને એને કે જોવા જેવી એ વાત છે મિત્રો કે ભગવાન શ્રી કૃષ્ણ જન્મ્યા જેલમાં પણ એને સોનાની દ્વારિકા, અને ભગવાન શ્રી રામ જન્મ્યા મહેલમાં પણ એને વનવાસ, એટલે વન અને વાસ. અને સીતા જાનકી જે આપણે વાત સીતાજીની વાત કરું તો એનો જન્મ મિત્રો મહેલમાં, જ્યાં જનકપુરી નગરી, જનક એના પિતા. અને કહેવાય છે કે કર્મ ફળે જ્યાં માગે એક અને આપી દે અઢારે વસ્તુ, એવા એના લાડ લડાવતા એના પિતા જનક. અને જનક દુલારી એવી સીતાને કષ્ટ જે પડ્યા છે તો હું ને તમે અને જગત આખું જાણે છે મિત્રો. એટલે કહેવાય છે કે સીતાજી છે એ જ્યાં હાલ્યા ત્યાં માર્ગ થયા અને રામ હાલ્યા ત્યાં પણ મિત્રો માર્ગ થયા. કહેવાય કે સીતારામ એ સદા સંગે બોલાય છે આજે પણ, કે આપણે સર્વપ્રથમ સીતા અને પહેલાં સીતા અને રામનું નામ પછી આવે છે. એનું પણ એક કારણ છે મિત્રો કે જ્યાં ભગવાને એક કહેવાય છે મિત્રો કે વનમાં એક દિવસ વિતરણ કરતા દેવી સીતાએ પૂછ્યું કે હે પ્રભુ, કે જગતમાં બે વાત મારે સમજવી છે કે નારીનું પદ આટલું નીચું કેમ હોય છે ભગવાન? એટલે કહેવાય છે કે ભગવાન શ્રી રામ દેવી સીતાને કહે છે, માતા સીતાને કહે છે કે હે સીતે, કે કે તમારું નામ મોરથી જો લેવાય તો આ જગતમાં, કારણ કે રાજા ભગવાન શ્રી રામ રાજા હતા અયોધ્યાના, એટલે કહેવાય છે કે રાજાનું નામ પહેલાં લેવાય અને પછી એની કુલ વધુ એટલે કે એની અર્ધાંગની સીતા, જેનું નામ પછી લેવાય. એટલે એક વખત વનમાં એ પ્રશ્ન ઉદ્ભવ્યો મિત્રો દેવી સીતાને કે જ્યાં જનકપુરમાં મારો જન્મ, એટલે મારા પિતાના પાછળ મારું નામ, અને કોઈ પૂછે તો પહેલાં જનક દુલારી સીતા કહેવાતું, અને અહીંયા આવીને એ જ કે મારું નામ તમારા પાછળ પ્રભુ. એટલે ભગવાન એક સુંદર જવાબ આપે છે મિત્રો કે આ વાત પાછળ પણ કંઈક બોધ છે. કે કહેવાય છે કે દેવી સીતા કહે છે મિત્રો કે કષ્ટ અને દુઃખ અને પીડા આજે એક પુરુષ ઉપર નથી પડતી, એક સ્ત્રી ઉપર પડે છે, પણ એને સમજનારું કોઈ હોતું નથી એની પાસ. એનું કારણ એ છે મિત્રો કે આજે આપણે અત્યારે જોઈએ કે એ સમય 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 બલવાન હે, સમય કિસી કા ન માન, રખીએ માન સમય કા સમય રખેગા તુમ્હારા માન. કહેવાય છે કે સમય આટલો બલવાન છે કે એ સમય સમયને સમજાવે અને સમય આવે ત્યારે સમયની ખબર પડે મિત્રો. એટલે સમય એવો કે દેવી સીતાએ રાજમહેલમાં જન્મ લીધો, જન્મ લેતા સુખ વૈભવનો કોઈ પાર નહીં, એની દાસીઓ હરતે ફરતે ફરે અને જે વસ્તુ માગે એ તાત્કાલિક હાજર થાય. પણ આટલું સુખ દેવી સીતાને કોઈ દિવસ દુઃખ જોયું નહોતું મિત્રો. પરંતુ જ્યારે રાવણ લઈને ગયો અને જ્યાં 14 વર્ષનું વનવાસ થયું, એ વનવાસના દરમિયાન જે સુખ અને દુઃખ ભોગવ્યા એમાં દેવી સીતા સુખી જ હતા મિત્રો, ત્યારે એને દુઃખ ન પડ્યું. એવું તો આપણે બધા ગ્રંથ કથાઓમાં વાંચીએ કે આ હતી વસ્તુ, ઓલી વસ્તુ હતી, પરંતુ મિત્રો સત્ય એ છે કે દુઃખ અને સુખ તો બહુ દૂરની વાત છે. આ જ સમાજના એ માણસ છે કે જે એ સમય કે આ સમયમાં કોઈ ફેર નથી મિત્રો. કારણ કે આ સમયે પણ કોઈ નારી કોઈ પણ કામ કરે, કોઈ પણ સ્ત્રી કોઈ પણ કામ કરે તો પહેલાં એના નિંદાઓ ટીકાઓ પહેલાં થાય અને પછી વધારે જો પડતું એના એ આગળ વધી જાય એના જીવનમાં કે આગળ કોઈ પણ કાર્ય ક્ષેત્રમાં આગળ ઉન્નતિ પામે તો પછી એના વખાણ કરે તો બહુ દૂરની વાત છે મિત્રો, પણ પહેલાં એનો પાડવાનો પ્રયત્ન તો પહેલાં શરૂઆત કરતા હોય કે જે પોતાના જ હોય, પ્યારકાનું તો આટલું મિત્રો ઓલું હોય નહીં. એટલે જ્યારે અગ્નિ પરીક્ષા દેવાની વાત આવી ત્યારે દેવી સીતાએ દીધી. અને અગ્નિ પરીક્ષા તો ભગવાન રામય દઈ શકતા હતા, પરંતુ સીતાજી આગળ કેમ માગી મિત્રો? અને ભગવાન શ્રી રામને જો ઘણું જ્ઞાન અને ઘણી સમજ, જગત આ આખું એક સમાજના વચ્ચે રહી અને પછી રાજાનું પદ નિભાવવું, એટલે દેવી સીતાએ બલિદાનીઓ દીધી. એ બધી બલિદાનીઓ આપણે ખાલી સાંભળી અને દુઃખ થાય છે, તો જેની તો દેવી સીતાની વાત એટલે કરું છું મિત્રો કે સમય એ બલવાન છે. અત્યારે પણ નારી સ્ત્રીઓ ઉપર અત્યારે પણ આપણે જોઈએ છે કે પ્રશ્ન થતા હોય એટલા પુરુષો ઉપર નથી થતા, પરંતુ પણ આ જીવન જ એવું છે કે માણસને અણસમજાય. કોઈ જીવનમાં આગળ વધતું હોય તો એને પહેલાં માણસની નિંદા ટીકાઓને જવાબ દેવા પડે છે અને એ પછી આગળ વધી શકે. મારું કહેવાનું એટલું જ છે કે કોઈ સામું જોવો નહીં, આગળ વધો અને પછી એ જ માણસ હશે કે જે નિંદાઓ અને ટીકાઓના હાર આપણે પહેરાવવા માગતા હશે, પણ આપણે જો આગળ વધી જઈશું તો પછી એ જેની નિંદા ટીકા કરવાવાળા આપોઆપ બેસી જશે મિત્રો. એટલે આપણે એના સામે જોવાનું થતું નથી. એટલે કહેવાય છે કે દેવી સીતા એ મનમાં ને મનમાં વિચાર કરતા હશે અને ભગવાન રામ પર વિચાર કરતા હશે રાજમહેલમાં. એટલે લવ અને કુશની વાત મિત્રો આપણે જાણીએ કે આંખો ઉઘાડવા જ્યારે ઋષિ મુનિઓ કહે છે કે તમારા પિતા ભગવાન શ્રી રામ છે, ત્યારે એ એક વખત અયોધ્યામાં જઈ અને બધી વાતો કરે છે. પણ મિત્રો તમે એ એક વાત સમજો કે રાજમહેલમાં એક રામ જ ન હતા, પણ અયોધ્યામાં આટલા ભગવાન શ્રી રામની આજુબાજુ બેસવા ઘણા હતા ત્યાં ઋષિ મુનિઓ અને કઈ કઈ કૌશલ્યા, સુમિત્રા, આ બધી દેવીઓ હતી ત્યાં, કે ભરત, શત્રુઘ્ન, રામ, લક્ષ્મણ એ બધા હતા. પણ કોઈ દિવસ આટલા મતભેદો હશે માતા સીતા ઉપર કે જ્યારે સતી થવું પડ્યું, એને ધરતીમાં સમાવવું પડ્યું, ત્યાં સુધી કોઈ એને સમજી ન શક્યા. એ સવાલો પર આપણા જ ઇતિહાસોમાં હજી પણ મિત્રો બંધ છે, કારણ કે આપણે રામાયણ સાંભળી જોઈ તો એમાં માતા સીતાની કિરદાર જે નિભાવે છે એ પણ આપણે જોયું. માતા સીતાનું તો કોઈ દિવસ વર્ણન આપણે કરીએ તો રાતને દિવસ ટૂંકા પડે. ભગવાન રામને પણ આપણે યાદ કરીએ તો દેવી સીતાને આપણે યાદ આપોઆપ કરવા પડે, કારણ કે જેટલું સહન એક સ્ત્રી તરીકે દેવી સીતાએ કર્યું છે એટલું અત્યારનું કોઈ કરી ન શકે. તો અગ્નિ પરીક્ષા તો કે દેવી સીતા દેશે. રાજમહેલમાં આવ્યા પછી પ્રશ્નો થાય. એક ધોબીના પ્રશ્નોથી કહેવાય છે કે ગામના એકના પ્રશ્નોથી દેવી સીતા આ બધો રાજમહેલ ત્યાગી અને જાય અને એના દીકરા લવ અને કુશ અવડા મોટા થઈ જાય ત્યાં સુધી એના પિતાનું એને જ્ઞાન ખબર ન હોય મિત્રો કે એના પિતા રામ છે. ત્યારે ખબર પડે અશ્વમેઘ યજ્ઞનો આપણે જોઈએ છે ત્યારે આ બધું વર્ણનમાં આવે છે મિત્રો. અને વર્ણન બહારની વાત તો એક એ છે કે સમય તો તે દિવસ પર રાવણ હતો તો એ પણ રાવણ અમર થઈ ગયો રામના હાથે મરીને, એ એક રાવણ જ થયો. અત્યારે તો રાવણ ઘરે ઘરે એક એક રાવણ છે, પણ તોય પછી રાવણ સમાન નહીં. કે રાવણને આટલું હતું કે એ ખુલ્લી છાતીએ ભાઈ રાવણ છે તો છે. ને અત્યારે તો રામ અને રાવણ બનતા માણસને કંઈ વાર લાગતી નથી, કારણ કે બે ઘડીએ રામનું નામ જપતો હશે અને બે ઘડીએ એના રાવણ જેવા એના મિત્રો હશે. તમે સમજદાર છો, ઈશારો કાફી કે રામ અને રાવણ ને એક એક અક્ષરનો બેયની રાશિ એક મિત્રો. એટલે ભગવાન શ્રી રામ છે એ મર્યાદા પુરુષોત્તમ છે મિત્રો, મર્યાદા પુરુષોત્તમ. અને દેવી સીતાએ જે મર્યાદા જાળવી રાખી કે અગ્નિ પરીક્ષાઓ દીધી ત્યારે અને ધરતીમાં સમાયા પછી એ જ નગરજનોને પણ દુઃખ બહુ થયું હશે અયોધ્યામાં, પણ ત્યારે એ સમય બહુ દૂર પહોંચી ગયો. પછી દેવી સીતાની સોનાની મૂર્તિ બેહાડી અને અશ્વમેઘ યજ્ઞ પૂર્ણ ભગવાન શ્રી રામ કરે તો પછી શું કામનું કે સત્યમાં જે હતું એની કોઈ હયાતમાં હોય એની કદરો તમારા ઘરમાં પણ ઘણા હશે, એની કદર તમને ત્યાર થશે કે જ્યારે એ તમારી સમક્ષ નહીં હોય મિત્રો, ને તમારાથી દૂર જશે ત્યાર. કારણ કે કોઈ વસ્તુ હોય ને એનું માન આપણે ત્યારે ન હોય મિત્રો, પણ જ્યારે આપણાથી દૂર હોય ત્યારે આપોઆપ આપણે આખું ઉઘડે આપણી. એટલે વિડીયો લાંબો થશે એટલે હું બીજા વિડીયામાં વાત કરીશ. અને ચાલો મિત્રો, ડાયરાને રામ રામ, સીતારામ. I hope મજામાં હશો બધાને. જય માતાજી, જય સિકોતેરમાં.